જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને બતાવશું જવાહરનગરમાં રામાપીરના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 3 દિવસ માટે. તો આજથી એની વિધિ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો આપણે જોઈએ વિડીયો. જય મુરલીધર.
સ્નાનમ સમર્પયામિ. લગાડી જાઓ. તદપશ્ચાત દર્ભોદક સ્નાનમ, દાભડાથી સ્નાન કરજો. ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરીએ કે આવી રીતે અમે તન અને મનથી શુદ્ધ થયા. મેં તમને કીધું ને કે મનથી પાપને પોકારીએ એટલે મનથી શુદ્ધ બનીએ, તનથી સ્નાન કરીએ, શરીરથી આ ઔષધિ છે એટલે તનથી તન અને મન બંને રીતે શુદ્ધ થયા. ભગવાન નારાયણ વિષ્ણુ પરમાત્માની પ્રાર્થના કરીએ. નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિ શિરોરુબાહવે
સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ.
એ ફૂલ મહારાજ તમારી પાસે આવે છે, એમને આપી દો. ભગવતે પાપાપહા મહાવિષ્ણવે નમઃ. નમસ્કારાન સમર્પયામિ. જે નિયમોનું મેં તમને અગાઉ જ કીધું, પાલન કરવાનું. કયા કયા નિયમો હવે હું તમને કહી દઉં કે સૌપ્રથમ કીધું અદુષ્ટ ભાષણા સંતુ મા સંતુ પરનિંદકા. હવે કોઈએ ખરાબ શબ્દ બોલવાના નથી, અહીંયા પણ નહીં ને ઘરે પણ નહીં. બરોબર? ખરાબ વાક્ય બોલવાનું નથી. ના સંતુ મા સંતુ પરનિંદકા.
જય શ્રી કૃષ્ણ. કેવો લાગ્યો અમારો આ આજનો વિડીયો? આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલ સાથે જોડાઈ રહ્યો. વધારે વધારે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર.
નિંદા કરવાની નથી. લસણ ડુંગળી વાળો તામસી પદાર્થ લેવાનો નથી, સાત્વિક ભોજન લેવાનું છે.
નાકામાંથી કાં હાલતા રહેતા નહીં.